જંબુસર તાલુકા પંચાયત ખાતે મોબિલાઇઝેશન કેમ્પ યોજાયો. ભારત ગ્રામીણ વિકાસ મંત્રાલય, ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ડીડીયુજીકેવાય પ્રોગ્રામ હેઠળ ગ્રામીણ બેરોજગાર યુવક યુવતીઓ માટે વિનામૂલ્યે મોબિલાઇઝેશન કેમ્પનું આયોજન જંબુસર તાલુકા પંચાયત સભાખંડમાં જિલ્લા આસિસ્ટન્ટ પ્રોગ્રામ મેનેજર અંકિતાબેનના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં લાઇવલીહુડ મેનેજર જંબુસર રાગનેશ પટેલ સહિત અલગ અલગ પીઆઈ સ્ટાફ હાજર રહ્યા હતા. ગુજરાત સરકાર બેરોજગારીમાં ઘટાડો થાય તે માટે સતત પ્રયત્નશીલ રહી છે. ગ્રામ્ય વિસ્તારના યુવક યુવતીઓને રોજગારી મળી રહે તે માટે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના હેઠળ ગ્રામીણ વિકાસ મંત્રાલય, ભારત સરકાર તથા ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે ગ્રામીણ બીપીએલ બેરોજગારીની આજીવિકા માટે વિનામૂલ્યે તાલીમ અને રોજગાર કેમ્પ જંબુસર તાલુકા પંચાયત સભાખંડ ખાતે યોજાયો હતો, જેમાં આશ્રય ફાઉન્ડેશન ભરૂચ, જય વૃંદ ગૃમાનદેવ, એઓન માર્કેટ રિસર્ચ ટ્રેનિંગ સેન્ટર વિદ્યાનગર, સન રિટેલ લિમિટેડ નેત્રંગ સહિત પીઆઈએ સ્ટાફે હાજરી રહી અને assistant electrician, warehouse packers, biner, secretary સહિતના કોર્સ અંગે વિસ્તારે માહિતી આપી હતી. બેરોજગારને રોજગારી માટે વિવિધ ભાથું પીરસ્યું હતું, જેમાં 18થી 35 વર્ષના બેરોજગારો અને તાલીમ આપી નોકરીની ગેરંટી આપવામાં આવતી હોય બાહેધરી આપી હતી. કેમ્પમાં જંબુસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના યુવક યુવતીઓ ઉત્સાહપૂર્વક જોડાયા અને 100 જેટલા ફોર્મ ભરાયા હતા.
મારું નામ રાગનેશ પટેલ છે. હું જંબુસર તાલુકા પંચાયતમાં તાલુકા લાઇવલીહુડ મેનેજર તરીકે ફરજ બજાવી રહ્યો છું. આજરોજ અમારા તાલુકા પંચાયત હોલની અંદર ભારત ગ્રામીણ વિકાસ મંત્રાલય, ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, ડીડીયુ જેકેવાય. ડીડીયુ જેકેવાય એટલે પંડિત દીનદયાલ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના, જેની અંદર 18થી 35 વર્ષના ગ્રામીણ છોકરા અને છોકરીઓને, જેઓ ખરેખર ગ્રામીણમાં બેરોજગાર છે, એવા છોકરા છોકરીઓને એક સરકાર તરફથી પ્રાઇમરી ઇમ્પ્લિમેન્ટેશન એજન્સી દ્વારા 30થી 40 દિવસ અને 90થી 80 દિવસની ટ્રેનિંગના અલગ અલગ કોર્સ ચલાવવામાં આવે છે. એ કોર્સની અંદર એ લોકો તાલીમ આપવામાં આવે છે સરકાર તરફથી ટ્રેનિંગ એજન્સી દ્વારા. એ બિલકુલ ફ્રી ઓફ ચાર્જમાં હોય છે અને એ ટ્રેનિંગ લીધા બાદ એ એજન્સી દ્વારા એ છોકરાઓને 10,000, 12,000, 15,000 સુધીની નોકરી પણ અપાવવામાં આવતી હોય છે. તો આજરોજ આ હોલની અંદર જંબુસર તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી 70થી 100 જેટલા છોકરાઓને અહીંયા ઉપસ્થિત કરી અને જે ખરેખર 8, 10, 12 ધોરણ ભણેલા છે અને બેરોજગાર છે, એવા છોકરાઓને આ અલગ અલગ સંસ્થાઓમાંથી અલગ અલગ ટ્રેનિંગ કોર્સની માહિતી આપવામાં આવી છે અને 100 જેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે, જેથી એ લોકો ભરૂચ, બરોડા, અમદાવાદ જેવા સેન્ટરો ઉપર ટ્રેનિંગ લઈ અને એ લોકો પોતાની રોજગારી મેળવે એ ટાઈપનો આજનું આ કાર્યક્રમમાં આયોજન કરવામાં આવ્યું હતું.